અમદાવાદ મહાનગરપાલિકાના વિકાસ કામો જાણે હવે નાગરિકો માટે માથાના દુખાવા બન્યા હોય તેમ લાગી રહ્યું છે. વાડજ સ્મશાન, પલ્લવ પ્રગતિ બ્રિજ સહિતના પ્રોજેક્ટની કામગીરી ટલ્લે ચડી છે. પલ્લવ પ્રગતિ નગર બ્રિજ 104 કરોડના ખર્ચે બની રહ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા બ્રિજની કામગીરી જૂન 2023માં પૂર્ણ કરવાની હતી, જે હજુ સુધી પૂર્ણ નથી થઈ, જેના કારણે નાગરિકો હાલાકી ભોગવી રહ્યા છે. બ્રિજની કામગીરી પૂરી ન થતાં ટ્રાફિકની સમસ્યા વધી છે. તો વાડજ સ્મશાન ગૃહ પ્રોજેક્ટ પણ પૂર્ણ નથી થયો. 13 કરોડના ખર્ચે સ્મશાન ગૃહનું રીડેવલપમેન્ટ કરવામાં આવ્યું, તેનું કામ નવેમ્બર 2022માં પૂર્ણ કરવાનું હતું. ચાંદલોડિયા મલ્ટી લેવલ પાર્કિંગનું કામ પણ ટલ્લે ચડ્યું છે. તો જૂન 2023માં પૂર્ણ કરવાનું હતું, પરંતુ હવે કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટરોને અપાયા છે, છતાં કામ સમય મર્યાદામાં પૂર્ણ થયા નથી.
આપણે કોરોના આવ્યો ત્યારે 3 વર્ષ ટોટલી ક્લોઝ રહ્યું. પછી એ લોકોને સિમેન્ટ વધારો, સ્ટીલનો વધારો, ભાવ તફાવત માગે તો ફરીથી પાછું કોન્ટ્રાક્ટર જોડે ટેન્ડર મંગાયા, નવા ટેન્ડર. એના હિસાબે થોડું વિલંબ થઈને અત્યારે પૂરજોશમાં કામ ચાલુ છે. પછી એના પલ્લવ બ્રિજના ટોટલી ટેસ્ટિંગ કરાયા બાદ વર્ષ માટે આપણે બંધ કરાયો હતો. ટોટલી ટેસ્ટિંગ થયા પછી અત્યારે પૂરજોશમાં એનું બી કામ અત્યારે હાલ ચાલુ.